જય ગૌ માતા મિત્રો, તો તમે જોઈ શકો છો ખાડામાં પડેલી ગાય. ખરેખર આની વેદના જે સમજે એ જ સમજી શકે છે, કારણ કે જેને દૂધ પીને આ ગાયને છોડી મૂકી છે, જો સુધી તેના ઘરે દૂધ આપતી હતી, તેનું ઘર ચાલતું હતું, ત્યાં સુધી આ ગાયને રાખી છે મિત્રો. ત્યારબાદ આ ગાયને રસ્તે રજડતી કરી દીધી, તમે જોઈ શકો છો. અને આ ભૂખના કારણે આ ગાય આમ તેમ ભટકતા ભટકતા ખાડામાં પડી ગઈ છે. ખરેખર જે છોડે છે એને શરમજનક કહેવાય. અને ભગવાનને પ્રાર્થના કરું છું કે આવા લોકોને સદબુદ્ધિ આપે અને આ આવી ગાયો આવા રસ્તે રજડતા ના કરે. એ માટે તમે મિત્રો તમે જોઈ શકો છો કે આની જાણ થતાં તાત્કાલિક ધોરણે ગૌ ભક્તો, આજુબાજુના મિત્રો મળીને આ ગાયને ખાડામાં કાઢી રહ્યા છે. ખરેખર તમે જોઈ શકો છો મિત્રો કે આ જે દૂધ પીને છોડી મૂકે છે એમને થોડો પણ વિચાર નથી આવતો કે આ ગાયનું દૂધ આપણું ઘર ચાલતું હતું, આપણા પરિવારનું ગુજરાન થતો હતો, ત્યાં સુધી રાખીને ત્યારબાદ આ જ ગાયને આપણે રસ્તે મૂકી આવ્યા. અત્યારે શિયાળાની સિઝન છે મિત્રો, કડકડતી ઠંડીમાં એ પોતાના ખોરાક માટે આમ તેમ જઈ રહી છે. તે કઈ હાલતમાં હશે? આજુબાજુ કરંટ તેમજ અમુક જગ્યાએ તો ઝાટકા, કરંટ અને ફાંસા પણ લગાવેલા હોય છે, આવા ખાડા પણ હોય છે. અને પોતાના ખોરાક માટે તે ભટકતા ભટકતા આવા પોતાના પ્રાણ ગુમાવી દેતી હોય છે. ત્યારે સંપૂર્ણ પાપ જે વ્યક્તિએ છોડ્યું છે એને જ લાગતું હોય છે. તમે જોઈ શકો મિત્રો કે આ એક પણ આ મિત્ર આ ગૌ ભક્ત છે એની પોતાની ગાય નથી, છતાં તે તમે જોઈ શકો કેટલા મહેનતથી ગારામાં પડી અને આ ગાયને બહાર કાઢી રહ્યા છે. તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયો એટલો શેર કરજો, જેથી કરીને આવા લોકોને ભગવાન સદબુદ્ધિ આપે અને આવી ગાયો રસ્તે રજડતી ના કરે. અને આ જે વિડીયો શેર કરશે એમને પણ પુણ્ય મળશે, કારણ કે સારા વ્યક્તિ જોડે આ સંદેશો જશે તો એનો થોડું વિચાર આવશે કે ખરેખર આવું મારે કાર્ય ન કરવું જોઈએ. કારણ કે જ્યારે કેટલી દુઃખમાં છે આ ગાય, કેટલી પીડામાં છે, હવે કેટલા દિવસથી પડી હશે એ મિત્ર.